જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. બધા મિત્રો જય માતાજી, જય મુરલીધર, જય યોગાધીશ ને જય મા કુળદેવી કનકાઈ. આવી ગઈ એક નવા લોક સાથે ભાઈ. આજે લોકમાં મજા આવશે, એનું કારણ છે કે આજે જે આપણે રોજને જે ભૂંડને આવે, રોજડાને આવે ને નીલગાયને, તેના ત્રાસ માટે એક થોડોક તાર બાંધવાનો છે. રોમા પણ આવી. જો આ રીતે આપણે ખાડો કરી નાખ્યો. ત્યાર પછી આપણે આ જો અહીંયા ખોડવાનો છે ટૂંકમાં લાકડું, અને પછી જે આ સાઈડ દેખાય અમે ઝાડવેથી સીધું તાર બાંધવાનો છે. તો અત્યારે જો આપણે આ ખાડો કરી નાખ્યો આપણા કહેથી. તો આજનું કામકાજ ભાઈ બધા મિત્રો જે રોજનો ત્રાસ છે તેના બંદોબસ્ત માટે તાર બાંધવાનું ને ખાડો તો એક કદા બે આવશે, બાકી નહીં તાર નહીં આવે, ઝાડમાં આવી જાય તેમાં તારની આટી મારી દે હું. એટલે તાર બાંધવાના છે અને એક બે બસ આ લાકડા ખોડવાના છે ટૂંકમાં. તો આવું બધી કામકાજ છે આજનું. ખાડા ખોડવાનું કામકાજ ચાલુ છે અત્યારે. આગળ પણ જે કામ બતા કરશું તે બતાવશું. આ રીતે એક થાંભલી આપણે ખોડી દીધી કમ્પ્લીટ. હવે આગળ ક્યાંય આવશે થાંભલી તો જોઈ લઈએ, નહીંતર પછી તાર બાંધવાની શરૂઆત કરી દઈએ. આપણે પંપ ચડાવવાનો દેશી જુગાડ છે ટૂંકમાં. એક લાકડાનું જે આપણું ઝાડ હોય તેનું કાપી ગયેલ ટૂંકમાં થળિયા જેવું છે અને ફરતા ત્રણ પાયા મારી દીધા, સેસા કોદી અને જો અહીં ખીલી મારી દીધી, એટલે આપણે દવા છાંટતા હોય ત્યારે કાંઈ આવે. આપણી જુવાર છે જે પંદર દિવસની થઈ છે અને તાર બાંધવાનું કારણ એ છે કે જવાર થઈ ગઈ અત્યારે એવડી એવડી, જે પંદર સોળ દિવસની થઈ, પારાઢક થઈ ગઈ. અને આ છે રોજનો જે ત્રાસ, જે રોજનું મળ આવે તે છે આ. અને આવું કામકાજ ટૂંકમાં ત્રાસ છે અને થોડેક ઠેકાણે તો આમાં એક બે ઠેકાણે ખાઈ ગયેલ છે. હવે જો એક આ વંડી પડી ગઈ ત્યાંથી રોજનો ઠેકવાનો ત્રાસ છે. અને અહીંથી સેજ નાની નાની જો વંડી દેખાય અહીંથી અહીં સુધી તો બહુ વ્યવસ્થિત છે. તો અહીંથી આપણે જો ગુંદો છે ત્યાંથી તાર બાંધવાનું કામ, આ ઝાડવું છે ત્યાંથી તાર બાંધવાનું કામકાજ કરશું આપણે. એટલે આવું કામકાજ છે આજે આપણે તાર બાંધવાનું ને. તો આગળ હવે તાર બાંધશું એ બતાવીને. આ છે આપણી જુવાર, બહુ મસ્ત જુવાર ઉગી. બે પાણી પાઈને મૂકી દીધી, કંઈ ઘટે એમ નથી જુવારમાં, બહુ વ્યવસ્થિત છે. આ બાજુ તુવેર દેખાય. હવે આગળ શું કરીએ જોઈએ આપણે. જો આપણે એક આ ખોડી ગયેલ છે ટૂંકમાં લાકડાનું આડું, ત્યાંથી જો આ રીતે તાર બાંધ્યા.
મેં ને રોમાએ તાર બાંધી દીધા. અહીં ટૂંકમાં પીપીર આવી ગઈ હતી. એક ખોડવાનું તો એક આજ લાકડું હતું, પણ જો અહીં ટૂંકમાં આપણે પીપર આવી જાય એટલે બંધાઈ જાય. તો આમાં બાજુ બકાલો મેળ્યા. હું મેળે લે એમાં હે કુવા. જો આ રીતે બંને તાર દેખાય, એક આ અને એક આ, અને સાઈડમાં એક આપણે આ સાડીઓ ફિટ કર્યું એટલે કે આપણો જુગાડ. જો હવે અહીં આપણે રોજનું મળ પડ્યું હતું, રૂમમાં આમાં નાખી દીધું હું. અને ટૂંકમાં જુવારમાં આ એક આપણી પાસે આઈડિયાનું કાગળિયું પડ્યું હતું, એ અહીં ટીંગાડી દીધું. એટલે જો આ રીતે આ બે જુગાડ પાસે પાસે થઈ ગયા. અને અમે જુગાડ બાંધવાની શરૂઆત અહીં જરાક ગાળો વધારે પડી જાય, સેટ પીપેરીએથી શરૂ થાય તો આ ગાળો ત્રીસ ત્રીસ ચાલીસ ફૂટનો થઈ જાય. આ ટૂંકમાં સીધી આવી ગઈ એક પીપર, ફૂંકાઈ ગયેલ પીપર છે, પણ અહીં અને અહીં બંને ઠેકાણે આટી મારી દીધી. અને અમે આવી ગયો ગુંદો. જો આ સીધા આ ટૂંકમાં બે પાસે પાસે છે ને, બોલી કરો વંડી નાની છે એટલે થોડાક ત્યાં પલ્લે પલ્લે છે. જો આપણો જુગાડ દેખાય ત્યાં ગાળો ટૂંકમાં નાની વંડી છે, અહીં થોડીક વંડી મોટી આવી જાય. આ રીતે રાખી દીધા બે પાસે. અને અહીંથી આપણે બાંધવાની શરૂઆત કરી હતી આ ગુંદેથી તાર બાંધવાની. સીધા વયા ગયા શેઠ. જો આપણે આ પીપરની પાછળ જે લાકડું દેખાય ને, જો પાછળના ભાગમાં ઓલું માથે કંઈક નાખી ગયેલ છે, ત્યાં પણ એક જુગાડ ચોંટાડી દીધો. તો આ રીતે તાર બાંધવાનું કામકાજ હતું. જો અહીં કોક કોક આપણે જે ગલકા વાવ્યા હતા તેના ફૂલ પણ દેખાય અને ઉચ્છા જે આ રીતે ગલકાઈ દેખાય. એક ગલકું તો જાય ગલઢું થઈ ગયું, ટીંગાય મોટું બધી. એ રીતે કામકાજ જે આ વંડીનું હતું નબળું તે આપણે તાર બાંધવાનું કામકાજ થયું પૂરું. આગળ હવે શું કામકાજ કરીશું એ જોઈએ આપણે. તાર બાંધીને પછી જુવારમાં પાછો આપણે પટ મારવાની શરૂઆત કરી, જે એક ઓર્ગેનિક દવા છે આપણી પાસે, ગોલ્ડ ગ્રો નામનો. તો આ રીતે દવા છાંટવાનું કામકાજ હાલે. ધીરો પંપ રાખી હાલ્યા જાય. આમાં સુસિયા અને જે થોડુંક વધકનું છાંટી દઈએ. આ રીતે જવાર તો બહુ મસ્ત છે, પણ થોડીક આપણી પાસે પડી એટલે જે ગોલ્ડ ગ્રો નામની દવા છે આયુર્વેદિક તે છાંટી દઈએ. તો આ રીતે કામકાજ છે દવા છાંટવાનું. જમણવાની શરૂઆત થઈ.
પેલા હાથમાં હોય તો
અડદનું શાક, આખા અડદ છે કે આખા અડદનું શાક, ભાજી, બાજરાનો રોટલો અને ઘઉંની રોટલી.
આખાડા
આ છે બપોરનો જમણવાર. તો ચાલો બધા યુટ્યુબ ફેમિલી જમવા. ભાજી, અડદનું શાક, વાહ ભાઈ વાહ, ભાજી છે અને મરચાં પણ છે આ બાજુ.
હજી ભાજી આમારે ભાજી, મરચાં છે, કાચરી છે.
વાહ ભાઈ વાહ, કાચરી પણ છે.
તો આ બાજુ ચાસણી પણ નાખે મમ્મી. તો આ છે બપોરનું મેનુ. તો હાલો બધા મિત્રો માતાજી મિત્રો, બપોર પછી આપણે એક દવાનો પંપ અહીં વાડીમાં રહી ગયો હતો, ત્યાં છાંટવા આવ્યા અને અહીં ત્રણ મહિના અને દસ દિવસની આજુબાજુ છે. જો આ રીતે ફ્લાવરિંગ બ્લાવરિંગ આવી ગયા તુવેરમાં, બહુ મસ્ત તુવેર છે અહીંની પણ. તો અમારી ગીરની બીડીએન ટુ તુવેર છે ભાઈ, જે આમાં બધીમાં આ રીતે ફ્લાવરિંગની શરૂઆત થઈ ગઈ. ટોપિયું શિયારી કોરા બંધાવા વર્ગી ગઈ, ક્યાંક ક્યાંક આ રીતે ફૂલ પણ ખીલી ગયા. તો આવી પોઝિશન જો આ તુવેરની છે, જે આપણો અઢી વીઘાનું પડું છે તે જો આ રીતે પોઝિશન છે અહીં. હું તમને બીજી હારમાં પણ જઈને બતાવું. જો આ રીતે પોઝિશન છે અમારી જે વાડીની તુવેર છે, ટૂંકમાં અઢી વીઘાની. આ ઘણી વખત મેં તમને જો આ રીતે ફ્લાવરિંગની શરૂઆત થઈ ગઈ આમાં. હવે બસ ફૂલ બંધાતા આવે બધીમાં. જો આમાં લાગત દેખાય છે હારી કરા, અને તુવેર પણ બહુ સારી છે. જો આ રીતે છે, મારાથી પણ ઉસી ઉસી છે. એટલે અહીં તુવેર બહુ સારામાં સારી છે, બહુ મસ્ત તુવેર છે. જો આ રીતે બીજી હારમાં આપણે પાસે ગરકા, જો આ રીતે બધામાં લાગત જો ફ્લાવરિંગ અહીં છે. પછી અહીં તો જો એક સિંગનું પણ બંધારણ થઈ ગયું, જે આપણે સિંગ કહીએ ને, સિંગ તુવેરની, જો આ રીતે સિંગનું બંધારણ થઈ ગયું. તો હવે શરૂઆત આ એરિયામાં ફૂલ ફાલીને ટૂંકમાં સિંગ બંધાવવાની શરૂઆત થઈ જાય લાગઠ આ એરિયામાં તુવેરમાં. તો અમારું જે અઢી વીઘાનું પડું હતું તે છે, અને અહીં બહુ મસ્ત તુવેર છે. તો બધા મિત્રો તુવેરની ખેતી જોવા માટે અને ખેતીના નવા વીડિયો જોવા માટે સપોર્ટ કરજો ભાઈ લોંગ વિડીયોમાં. આગળ જે ભાઈ કામકાજ થાય અથવા તો તમને બતાવીશ સાંજના જમણવારનું છે જે કોઈ, નહીંતર આપણે જે આપણી જુવાર છે ત્યાં વીડિયો પૂરો કરી દે હું. જો આવું કામ કરશે. અને જો આપણે અહીં શેણા જેવા આવ્યા હતા આશીષભાઈ અને મેં, આનો આપણે લોગ એક મૂકી ગયેલ છે. જો આ મસ્ત શેણા ઉગી ગયા ફરતા, જો આ રીતે દેખાય મસ્ત. તો આ રીતે અહીંનું કામકાજ છે. જે આપણે બે પપ છાંટવાના હતા તે છાંટી દીધા. જો આપણી જુવાર છે, આમાં સાઈટે આપણે પંપ જે અંદાજિત સોળ દિવસની આજુબાજુ થઈ ગઈ છે મિત્રો. આ રીતે પારા ઢગ બહુ વ્યવસ્થિત જુવાર થઈ ગઈ.
જો આવું કામકાજ છે ગીરની જુવારનું. બે વખત પાણી પાયા સિત્તા સિત્તાવીસ ને ઓગણત્રીસ તારીખની આજુબાજુ. પછી આમાં પાડા પાણી મૂકી દીધું. આ રીતે જો અત્યારે તરડા પડી ગયા, હજી બે ત્રણ દિવસ રહેવા દેવી. તો આ જુવાર બતાવીને આપણો વિડીયો પણ અહીં પૂરો કરીએ. તો બધા મિત્રો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો, લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ખેડૂત સુખી તો બધા સુખી.